લાવો ભાઈ મારું ઇનામ હાલો, મને બોલાવ્યો ને
બહુ ઉતાવળ લાગે તમારે.
તો ઉતાવળ તો હોય ને, કામ કેટલું છે કહું છું ખરા, આખી દુકાન ભરી તોય વયસમાં તમારો વારો લઈ લીધો.
હે દરજી ભગત,
બોલો ભાઈ.
ઘોડેલામાં તમે શું કરામત કરી?
હે,
ઘોડેલામાં શું કરામત કરી છે?
ઘોડીલામાં મેં કાંઈ કરામત નથી કરી.
હે દરજી ભગત, હજી હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજી, આનું પરિણામ સારું નહીં આવે દરજી.
અરે પ્રધાન વીરા, હું પણ કહું છું કે ઘોડીલામાં મેં કાંઈ કરામત નથી કરી.
એ દરજીડા, હજી તને સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજી, આનું પરિણામ સારું નહીં આવે દરજીડા. ઘોડીલામાં તે શેની કરામત કરી હતી દરજીડા, એનું સત્ય બોલી જા દરજીડા.
અરે હા પ્રધાન વીરા, દઈ દો મારું મને ઇનામ કે મેં ઘોડીલામાં મેં કાંઈ કરામત નહોતી કરી.
એ દરજીડા, હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજીડા, આ ઘોડીલામાં તે કરામત શેની કરી હતી દરજીડા? એ દરજીડા, હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા, જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે ત્યાં લગી તને સંકટ જેલમાં છોડાવવામાં નહીં આવે દરજીડા.
અરે હા પ્રધાન વીરા, હું પણ તમને કહી દઉં છું કે મેં ઘોડીલામાં કાંઈ કરામત નહોતી કરી.
એ દરજીડા, હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા, આનું પરિણામ સારું નહીં આવે દરજીડા. હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજીડા, આનું પરિણામ સારું નહીં આવે દરજીડા.
અરે હા પ્રધાન વીરા, જે તમારે કરવું હોય તે કરી લ્યો, કારણ કે મેં ઘોડીલામાં કાંઈ કરામત નહોતી કરી.
એ દરજીડા, તો હવે તારે જેને સમજવા એને સમજી લે, જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે ત્યાં લગી તને સંકટ જેલમાં છોડાવવામાં નહીં આવે દરજીડા. એ આવા રાજાના વાયદા, પરધાનના વાયદા, હાલો દરજી ભાઈ સંકટ જેલમાં. આવા ટાઢાને ટુકડા, કેરીના ગોઠલા, ખાવર છીપલાલ જેલમાં રે. દરજીડા, હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજીડા, આનું પરિણામ સારું નહીં આવે.
અરે હજી કહું છું પ્રધાન,
એ દરજીડા, હજી તારે હજે સમજવા એને સમજી લે, જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે ત્યાં લગી તને સંકટ જેલમાં છોડાવવામાં નહીં આવે.
એ દરજીડા, હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજીડા, આનું પરિણામ સારું નહીં આવે દરજીડા. એ દરજીડા, તો બોલાય તારે જેટલા હોય એટલાને બોલાવી લે. જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે ત્યાં લગી તને સંકટ જેલમાંથી છોડાવવામાં નહીં આવે. તો બોલ બોલાવા તારે જેટલાને બોલાવા એટલાને હું તને જોઈ લઉં છું કેટલા તારે વાર કરે છે. તો બોલાવી લે તારે જેટલા તારે સંભાળવા એટલા ને. એ દરજીડા, તો બોલાવી લે તારે સંભાળવા એટલા સમજી લે દરજીડા. જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે ત્યાં લગી તને સંકટ જેલમાંથી છોડાવવામાં નહીં આવે.
હેજી આજ દરજી હે પુરાણો પોકરણગઢની જેલ મારે.
એ દરજીડા, ખોટા રુદન કરમાં દરજીડા, હજી તને હાલમાં સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજીડા, આનું પરિણામ સારું નહીં આવે દરજીડા.
હે મારી વારે આવો રામદેવ પીર દરજી હે પુરાણો સંકટ જેલ મારે.
એ દરજીડા, હજી તને સમજાવું છું. એ દરજીડા, ખોટું રુદન કરમાં દરજીડા, એ જૂઠા, ખોટું રુદન કરમાં જૂઠા, હજી તને સમજાવું છું, એટલી વારમાં સમજી જા.
અરે મારા નાથ, આજ જો આજ મારી વારે નહીં આવો ને.
જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે ત્યાં લગી તને સંકટ જેલમાં છોડાવ.
અરે પ્રભુ, આજ જો તમે મારી વારે નહીં આવો ને તો લાજી કે માનજે એ ગણકા ધરી.
એ દરજીડા, ખોટા રુદન કરમાં દરજીડા, એમાં તારી ભલાઈ છે દરજીડા. જ્યાં લગી મારો રામ પાછો નહીં આવે.
હે મારી વારે આવો રામદેવ પીર દરજ હે પુરાણો સંકટ જેલ મારે.
એ દરજીડા, હજી તને સમજાવું છું, એટલી વારમાં સમજી જા દરજીડા.
આજે જોજે રે દરજીડા હય હિંમત હારી ના જાતા.
અરે હા પ્રભુ, અહીંયા હજી હું હિંમત નથી હાર્યો.
તારી વારે આવે રણુજાનો રામ, જોજે રે એ દરજીડા હય હિંમત હારી ના જાતા.
અરે હા પ્રભુ, મને ખબર હતી, કારણ કે તમે મારી વારે જરૂર આવશો, એટલા માટે હું હિંમત હજી નથી હાર્યો મારા નાથ.
આજે ભાલાની અણીએ રે જેલના તાળા રે તોડું, તોડી નાખું પોકરણ ગઢની રે જેલ, ભાલાની અણીએ રે જેલના તાળા રે તોડું.
હા પ્રભુ, ભાલાની અણીએથી આજ જેલના તાળા તમે પણ તોડી નાખ્યા મારા નાથ.
આજે ભાલાની અણીએ રે હાથ કેરી બેડીયું તોડું,
હા પ્રભુ, હાથની બેડીઓ પણ તમે તોડી નાખી મારા નાથ.
દરજીને લાવું જેલની રે બહાર, દરજીને લાવું જેલની રે બહાર, ભાલાની અણીએ રે હાથની બેડી હું તોડી. આ દરજી આજ ભાલાની અણીએ હાથ કેરી બેડી તૂટી ચૂકી છે. હા દરજી ભાઈ, આઝાદ કેરી બેડી તૂટી ચૂકી છે.
અરે હા પ્રભુ, મને પણ ખબર હતી કે મારી વારે મારો નાથ જરૂર આવશે, એટલા માટે હું હૈયે હિંમત નહોતો હાર્યો મારા નાથ.
હા દરજી ભગત, વાત કેવી સત્ય છે. એ ભક્ત માટે, અરે ભક્ત માટે ભગવાન હંમેશા અધીન હોય છે, ક્રોધિત કદાપી નથી હોતા. તો આજ કહો દરજી ભગત, એવું શું કપટ કરવું પડ્યું કે જેના લીધે મારો ઘોડીલો આજ ગગન કેરા માર્ગે ઉડી ગયો?
અરે હા પ્રભુ, એમાંથી મેં કાપડ સોરી દર્જનનો મેં કબજો સીવો તો એટલા માટે.
હા દરજી ભગત, આજ શા માટે તમારે કાપડ સોરવાની આવું કપટ કરવું પડ્યું તું?
અરે હા પ્રભુ, અમેરિયા ઘરમાં બાર જણા, બાર જણાનું પૂરું કેમ થાય એટલા માટે મેં કાપડ સોર્યું તું પ્રભુ.
હા દરજી ભગત, આજથી તમે ત્રણ જણાનું રળી ખાજો અને નવ જણાનું આ રામદેવ સત પૂરું પાડશે. અને હા દરજી ભગત, આજ પછી કદાપી લીલું અને લાલ કપડું છોડતા નહીં, નકર એનું પરિણામ બહુ ભયંકર આવશે.
હજી આજ આટલો હે ગુનો રે પ્રભુ મારો માફો રે કરો. હે હવે પછી નહીં કરું આવી બોલ, આટલો હે ગુનો રે પ્રભુ મારો માફો રે કરો.
આજે આટલો એ ગુનો રે પ્રભુ તારો માફ કરે, હવે પછી નયા કરો આવી ભૂલ. આટલો એ ગુનો રે રામદેવ માફ કરે. હા દરજી ભગત, આજે આટલો ગુનો હું તમારો ક્ષમા કરું છું અને હવે ફરી કદાપી આવી ભૂલ ન કરતા.
ભલે પ્રભુ.